નમસ્કાર. આજે આપણે એક એવા વ્યક્તિત્વની દુનિયામાં ઊંડા ઉતરીશું જેમનું નામ વિજ્ઞાન અને ગણિતના ઇતિહાસમાં હંમેશા ચમકતું રહ્યું છે, આર્કિમીડીસ.
હા, પ્રાચીન ગ્રીસના મહાન વિચારક. માત્ર ગણિતશાસ્ત્રી નહીં, પણ એક ઉત્તમ ભૌતિકશાસ્ત્રી અને કુશળ એન્જિનિયર પણ.
બરાબર. અને આપણી આજની વાતચીતનો આધાર છે એક ઓડિયો સ્ક્રિપ્ટ, આર્કિમીડીસ પ્રશ્નોથી શોધોની પ્રેરણાત્મક યાત્રા. આપણે એમાંથી મુખ્ય વિચારો અને જે તથ્યો છે એને જરા ઊંડાણપૂર્વક સમજવાની કોશિશ કરીશું.
ચોક્કસ. આપણો હેતુ એ છે કે આર્કિમીડીસની જિજ્ઞાસા કેવી હતી, એમની પેલી પ્રખ્યાત યૂરેકા ક્ષણ, એની પાછળની આખી વાત શું હતી, એમની બીજી કઈ મહત્વની શોધો હતી અને કદાચ સૌથી અગત્યનું, એમના જીવનમાંથી આજે પણ આપણને શું પ્રેરણા મળી શકે.
તો ચાલો શરૂઆત કરીએ એમના ઘરથી. સિસિલી ટાપુ પરનું સિરાક્યુઝ શહેર, ખરું ને?
હા, સિરાક્યુઝ તે સમયે ગ્રીક સંસ્કૃતિનું એક મોટું કેન્દ્ર હતું અને સ્ક્રિપ્ટ કહે છે એમ આર્કિમીડીસ બાળપણથી જ, કેમ કહેવાય, ખૂબ જ જિજ્ઞાસુ હતા.
પણ એમની જિજ્ઞાસા એવી સામાન્ય બાળકો જેવી નહોતી, બરાબર? મતલબ એમાં કંઈક અલગ હતું.
સાચી વાત છે. એમના પ્રશ્નો જુઓ, આકાશ ભૂરું કેમ, જહાજ પાણી પર કેમ તરે છે, ચંદ્ર ગોળ જ કેમ? આ સવાલો ભલે સાદા લાગે, પણ એની પાછળ એક ઊંડી સમજ મેળવવાની ઈચ્છા હતી. એ ખાલી જવાબ નહોતા શોધતા, પણ એની પાછળના સિદ્ધાંતો એ સમજવા માંગતા હતા.
હા, અને આ જ વાત કદાચ એમને બીજાઓથી અલગ પાડતી હતી.
બિલકુલ.
અને પેલી વાત પણ છે ને કે એમને હંમેશા પ્રોત્સાહન નહોતું મળતું. સ્ક્રિપ્ટમાં છે કે લોકો ક્યારેક મજાક પણ ઉડાવતા.
હા, એવું બને. સમાજ ઘણીવાર જે રૂઢિગત વિચારસરણીથી અલગ હોય ને, એને સહેલાઈથી સ્વીકારતો નથી. કદાચ લોકોને લાગતું હશે કે આ શું ફાલતુ સવાલો પૂછ્યા કરે છે.
પણ એમણે છોડ્યું નહીં.
એ જ એમની મહાનતા. એમણે આવી વાતોને પોતાના પર હાવી ન થવા દીધી. પ્રશ્નો પૂછવાનું ચાલુ જ રાખ્યું, કારણ કે એમના માટે એ સવાલ નહીં, પણ જ્ઞાનનો રસ્તો હતો.
અને આ જ દ્રઢતા, આ જ લગન એમને પેલી જગવિખ્યાત શોધ તરફ લઈ ગઈ, યૂરેકા ક્ષણ.
હા, યુરેકા. આખી દુનિયા આ કિસ્સો જાણે છે, પણ ચાલો એની વિગતો અને એનું મહત્વ સમજીએ. શરૂઆત થઈ રાજા હીરો બીજાથી.
હા, રાજાએ એક કામ સોંપ્યું હતું એમને, કંઈક મુકુટને લગતું.
બરાબર. રાજા હીરોએ એક નવો સોનાનો મુકુટ બનાવડાવ્યો હતો, પણ એમને શંકા ગઈ કે સોનીએ કદાચ સોનામાં ચાંદી કે એવી કોઈ સસ્તી ધાતુ ભેળવી દીધી છે. અને સમસ્યા એ હતી કે આ શંકાનું સમાધાન કરવું હતું, પણ મુકુટને તોડ્યા કે ઓગાળ્યા વગર, કારણ કે એ પવિત્ર જેવો ગણાતો.
એટલે કે મુકુટને નુકસાન ના થવું જોઈએ. આ તો અઘરું કહેવાય.
ખૂબ જ અઘરું. એ જમાના પ્રમાણે તો મોટો પડકાર હતો. આર્કિમીડીઝે આના પર બહુ વિચાર્યું હશે.
હા, સ્ક્રિપ્ટ કહે છે કે ઘણા દિવસો સુધી મથ્યા એ.
હા, આ કંઈ એવો કોયડો નહોતો કે તરત ઉકેલાઈ જાય. ઘનતા અને વજનનો સંબંધ એમને ખબર હશે, પણ મુકુટનો આકાર તો અનિયમિત હતો, એટલે એનું કદ ચોકસાઈથી માપવું મુશ્કેલ હતું.
અને પછી પેલી સ્નાનગૃહની ઘટના બની.
હા, એ પ્રખ્યાત ક્ષણ. એ પાણીથી છલોછલ ભરેલા ટબમાં નાહવા ઉતર્યા અને જોયું કે એમના શરીરે જેટલી જગ્યા રોકી એટલું પાણી ટબમાંથી બહાર છલકાઈ ગયું.
આ તો રોજ બને, આપણે નાહવા જઈએ ત્યારે. પણ આર્કિમીડીસના મગજમાં કંઈક અલગ જ લાઇટ થઈ.
ખરી વાત. આ એક સાવ સામાન્ય દેખાતું નિરીક્ષણ એમના માટે અસામાન્ય બની ગયું. એમને ઝબકારો થયો, કોઈ પણ વસ્તુ પાણીમાં ડૂબે ત્યારે પોતાના કદ જેટલું પાણી બહાર કાઢે છે.
ઓહ!
આ માત્ર એક વિચાર નહોતો, આ તો ભૌતિકશાસ્ત્રનો એક મૂળભૂત સિદ્ધાંત હતો, જે આજે આર્કિમીડીસ સિદ્ધાંત તરીકે ઓળખાય છે.
અને એમને તરત સમજાઈ ગયું કે આનો ઉપયોગ પેલા મુકુટવાળી સમસ્યા ઉકેલવા માટે થઈ શકે?
બરાબર, કારણ કે શુદ્ધ સોનું ચાંદી કરતાં વધુ ઘન હોય. મતલબ કે સરખા વજન માટે શુદ્ધ સોનાનું કદ ઓછું હોય અને ભેળસેળવાળા સોનાનું કદ વધારે હોય.
એટલે?
કેવી રીતે મદદ કર્યા?
જો, રાજાના મુકુટ જેટલા જ વજનનું શુદ્ધ સોનું લો. હવે પહેલા મુકુટને પાણીમાં ડૂબાડો અને જુઓ કેટલું પાણી બહાર આવ્યું. પછી પેલા શુદ્ધ સોનાના ટુકડાને ડૂબાડો અને જુઓ કેટલું પાણી બહાર આવ્યું. અચ્છા, જો મુકુટ ભેળસેળવાળો હશે તો એનું કદ વધારે હશે, એટલે એ વધુ પાણી બહાર કાઢશે. અને જો શુદ્ધ હશે તો બંને સરખું પાણી બહાર કાઢશે.
એકદમ સાચું. અને આ રીતે મુકુટને જરાય નુકસાન પહોંચાડ્યા વગર ભેળસેળ છે કે નહીં તે જાણી શકાયું.
અદ્ભુત. ખરેખર અદ્ભુત ઉકેલ.
અને આ શોધનો આનંદ એટલો બધો હતો કે કહેવાય છે કે એ એટલા ઉત્સાહમાં આવી ગયા કે "યૂરેકા, યૂરેકા, મને મળી ગયું" એમ બૂમો પાડતા સ્નાનગૃહમાંથી સીધા ભીના શરીરે જ સિરાક્યુઝની ગલીઓમાં દોડ્યા હતા.
હા હા, એ વાત કદાચ થોડી અતિશયોક્તિ હોય, પણ એમના ઉત્સાહનું લેવલ બતાવે છે.
ચોક્કસ. અને એ પણ બતાવે છે કે સાદી દેખાતી વસ્તુઓમાંથી પણ કેટલા મોટા સિદ્ધાંતો જન્મી શકે છે.
જો ધ્યાનથી જોવાની અને પ્રશ્નો પૂછવાની વૃત્તિ હોય તો. પણ આર્કિમીડીસ અહીં અટક્યા નહીં, એમની બીજી પણ ઘણી શોધો છે. પેલો આર્કિમીડીસ સ્ક્રૂ, એ શું હતું?
હા, આર્કિમીડીસ સ્ક્રૂ. એમની ઇજનેરી પ્રતિભાનો જોરદાર નમૂનો. એકદમ સરળ પણ બહુ જ અસરકારક મશીન. વિચારો કે એક પાઇપ છે અને એની અંદર એક સ્ક્રૂ જેવો આંટાવાળો પટ્ટો લગાવેલો છે. હવે એનો નીચેનો છેડો પાણીમાં રાખો અને સ્ક્રૂને ગોળ ફેરવો, એટલે પાણી ધીમે ધીમે ઉપર ચડવા માંડે.
અરે વાહ!
આનો ઉપયોગ શું થતો હતો?
મુખ્યત્વે નીચાણવાળી જગ્યાએથી પાણીને ઊંચાઈ પર લઈ જવા માટે, જેમ કે નદીમાંથી ખેતરમાં સિંચાઈ કરવી હોય, ખાણમાંથી પાણી બહાર કાઢવું હોય, અથવા તો વહાણના તળિયે જે પાણી ભરાઈ જાય ને એને ઉલેચવા માટે.
એટલે મજૂરી અને સમય બચે?
ઘણો બધો. અને સૌથી નવાઈની વાત તો એ છે કે આ ટેકનોલોજી એટલી સારી હતી કે સ્ક્રિપ્ટ કહે છે એમ આજે પણ લગભગ 2200 વર્ષ પછી પણ દુનિયાના અમુક ભાગોમાં વપરાય છે.
શું વાત કરો છો? આજે પણ? આ તો ખરેખર અકલ્પનીય કહેવાય. એમની ડિઝાઇન કેટલી ટકાઉ અને કાર્યક્ષમ હશે.
બિલકુલ.
ચાલો, હવે થોડું ગણિત તરફ જઈએ. પાઈ એના મૂલ્યની ગણતરીમાં એમનું યોગદાન બહુ મોટું ગણાય છે ને?
ખૂબ જ, ખૂબ જ મહત્વનું. પાઈ એટલે વર્તુળનો પરિઘ અને એના વ્યાસનો ગુણોત્તર. આ એક અચળ સંખ્યા છે, પણ એની ચોક્કસ કિંમત શોધવી બહુ અઘરી છે.
હા, એ તો છે.
આર્કિમીડીસે પાઈનું મૂલ્ય શોધવા માટે એક મસ્ત રીત વાપરી. એમણે વર્તુળની અંદર અને બહાર બહુકોણ, પોલિગોન્સ દોર્યા.
બહુકોણ એટલે ત્રિકોણ, ચોરસ, પંચકોણ એવા?
હા, અને પછી એ બહુકોણની બાજુઓની સંખ્યા વધારતા ગયા. જેમ જેમ બાજુઓ વધે એમ બહુકોણ વર્તુળને વધુને વધુ મળતો આવે.
ઓ, એટલે વર્તુળને બે બહુકોણની વચ્ચે સેન્ડવિચ કરી દીધું એમ.
હા, કંઈક એવું જ. અને આ રીતે એમણે સાબિત કર્યું કે પાઈનું મૂલ્ય લગભગ 243 અને 277ની વચ્ચે છે.
એટલે કે લગભગ 3.14ની આસપાસ?
હા, અને તે સમયની ગણતરીની રીતો જોતા આ ખૂબ જ ચોકસાઈભર્યું અનુમાન હતું. આનાથી એન્જિનિયરિંગ અને બાંધકામમાં ગણતરીઓ સહેલી અને વધુ સચોટ બની.
અને ભૂમિતિમાં પણ એમનું કામ કંઈ કમ નહોતું. પેલી મેથડ ઓફ એક્ઝોસ્શન, એ શું છે?
મેથડ ઓફ એક્ઝોસ્શન, આ પણ એક અદ્ભુત વિચાર હતો. જે અનિયમિત આકાર હોય ને, વાંકાચૂકા, એનું ક્ષેત્રફળ કે ઘનફળ કેવી રીતે શોધવું? તો એમણે શું કર્યું? એ જટિલ આકારને નાના નાના જાણીતા આકારોમાં, જેમ કે ત્રિકોણ કે લંબચોરસમાં, જાણે કે તોડી નાખ્યો.
એટલે કે નાના ટુકડા કરી દીધા જેનું ક્ષેત્રફળ ગણી શકાય.
બરાબર. અને પછી એ બધા નાના ટુકડાઓના ક્ષેત્રફળનો સરવાળો કરી દો, એટલે મૂળ આકારનું લગભગ ક્ષેત્રફળ મળી જાય.
વાહ, જાણે કોઈ મોટી પઝલના નાના ટુકડા જોડીને ઉકેલવી.
સરસ સરખામણી કરી. આ જ પદ્ધતિ વાપરીને એમણે ગોળાનું પૃષ્ઠફળ અને ઘનફળ, પરવલયના ભાગનું ક્ષેત્રફળ, નળાકાર અને શંકુના ઘનફળના સૂત્રો તારવ્યા.
અને ખાલી સૂત્રો નહીં, સાબિતીઓ પણ આપી હશે.
હા, તાર્કિક સાબિતીઓ સાથે.
અને આ જે મેથડ ઓફ એક્ઝોસ્શન છે ને, એ પાછળથી ન્યૂટન અને લિબનીઝે જે કેલ્ક્યુલસ વિકસાવ્યું ને,
ઓહો, કેલ્ક્યુલસ.
હા, એનો પાયો બની. એટલે એમનું ગણિત ખાલી થિયોરી નહોતી, એણે ભવિષ્ય માટે રસ્તો બનાવ્યો.
આ બધું તો ઠીક, પણ સ્ક્રિપ્ટમાં એક બીજું જ પાસું બતાવ્યું છે, યુદ્ધ યંત્રોના નિર્માતા આર્કિમીડીઝ અને યુદ્ધ.
હા, આ પણ એક હકીકત છે. આર્કિમીડીસ ખાલી પ્રયોગશાળામાં બેસી રહે એવા નહોતા. જ્યારે એમના વતન સિરાક્યુઝ પર રોમન સામ્રાજ્યએ હુમલો કર્યો, બીજું પ્યુનિક યુદ્ધ હતું એ. ત્યારે એમણે પોતાની ઇજનેરી આવડતનો ઉપયોગ શહેરના બચાવ માટે કર્યો. એમણે એવા ગજબના યંત્રો બનાવ્યા કે શક્તિશાળી રોમન સેનાને પણ લાંબો સમય સુધી સિરાક્યુઝથી દૂર રાખી.
કેવા યંત્રો હતા એ? સ્ક્રિપ્ટમાં વિશાળ કાંટાવાળી ક્રેન્સનો ઉલ્લેખ છે.
હા, એને ક્લો ઓફ આર્કિમીડીઝ કહે છે. વિચારો કે શહેરની દિવાલ પર મોટી ક્રેન લગાવી હોય અને એના છેડે મોટા લોખંડના આંકડા હોય.
બાપ રે!
જ્યારે રોમન જહાજ દિવાલ પાસે આવે એટલે આ ક્રેન નીચે આવીને જહાજને પકડી લે, હવામાં ઊંચકી લે અને પછી ધડામ દઈને પાણીમાં પછાડે અથવા ઊંધું વાળી દે.
હા, તો બહુ ભયાનક કહેવાય. રોમન સૈનિકો તો ડરી જ ગયા છે.
ખૂબ જ. અને બીજી એક વાત છે અગ્નિદર્પણની, જેને હીટ રે પણ કહે છે.
હા, મેં સાંભળ્યું છે. શું એ સાચે શક્ય હતું કે અરીસાથી સૂર્યના કિરણો ભેગા કરીને જહાજ સળગાવી દેવાય?
આ વાત બહુ વિવાદાસ્પદ છે. સિદ્ધાંત તો એવો છે કે જો મોટા અરીસા કે ચમકતી ઢાળ બરાબર ગોઠવી હોય તો સૂર્યના કિરણો એક જગ્યાએ કેન્દ્રિત કરીને લાકડાના જહાજમાં આગ લગાડી શકાય. આધુનિક સમયમાં ઘણા પ્રયોગો થયા છે, પણ પરિણામ મિશ્ર મળ્યા છે. કેટલાક માને છે કે તે જમાનામાં આ શક્ય ન હતું, પણ કદાચ ખાલી એની અફવા જ રોમનું મનોબળ તોડવા પૂરતી હતી.
એટલે સાયકોલોજીકલ અસર વધારે હશે. અને કેટાપોલ્સ પણ બનાવ્યા હતા ને, પથ્થર ફેંકવાના મશીન?
હા, ખૂબ શક્તિશાળી અને નિશાન ચૂકે નહીં એવા કેટેપુલ્સ, જે દૂર સુધી મોટા પથ્થરો ફેંકી શકતા. એમને લીવર, પુલી અને ભૌતિકશાસ્ત્રના બીજા નિયમોનો કેવો સરસ વ્યવહારુ ઉપયોગ કર્યો એ આ બતાવે છે.
ખરેખર આ બધું સાંભળીને લાગે છે કે આર્કિમીડીઝ તો ઓલરાઉન્ડર હતા. ગણિત, ભૌતિકશાસ્ત્ર, ઇજનેરી, યુદ્ધ તકનીક, બધું જ.
બહુમુખી પ્રતિભા, સાચી વાત છે.
તો આટલી બધી વાત પછી એમના જીવનમાંથી આપણે શું શીખી શકીએ? સ્ક્રિપ્ટ કહે છે પ્રશ્નો પૂછવાનું મહત્વ.
હા, પણ હું કહીશ કે સાચા પ્રશ્નો પૂછવાનું મહત્વ, ઊંડાણવાળા પ્રશ્નો. જેમ તમે કહ્યું ને કે ટબમાંથી પાણી છલકાયું એ તો બધા જુએ, પણ કેટલું છલકાયું અને શા માટે છલકાયું, એવો પ્રશ્ન પૂછીને એમણે નિયમ શોધી કાઢ્યો.
એટલે કે ખરી શોધ પ્રશ્નમાં જ છુપાયેલી છે.
બરાબર. બીજો મુદ્દો છે ધીરજ અને મહેનત. પેલી યુરેકા ક્ષણ ભલે અચાનક આવી, પણ એની પાછળ દિવસોની મથામણ હતી.
અને પેલા ગણિતના સૂત્રો કે યુદ્ધ યંત્રો માટે તો વર્ષો લાગ્યા હશે.
ચોક્કસ. મોટી સફળતા માટે ધીરજ રાખવી પડે, નિષ્ફળતામાંથી શીખવું પડે. આર્કિમીડીસનું જીવન એ જ શીખવે છે, સફળતા રાતોરાત નથી મળતી.
અને ત્રીજું, જે વિષયમાં ખરેખરો રસ હોય એમાં ઊંડા ઉતરવું. સ્ક્રિપ્ટ કહે છે કે સાચી રસિકતા ક્યારે નકામી જતી નથી.
આજના સમયમાં આ વાત બહુ મહત્વની છે. લોકો ઘણી બધી વસ્તુઓ વિશે થોડું થોડું જાણે છે, પણ કોઈ એક વિષયમાં ઊંડા ઉતરવાથી જે સમજ મળે છે ને, હા, જ્યારે આપણે કોઈ કામમાં પૂરા ડૂબી જઈએ ત્યારે આપણી ક્રિએટિવિટી અને પ્રોબ્લેમ સોલ્વિંગ ક્ષમતા વધી જાય છે.
એ અલગ જ હોય છે. અને છેલ્લો સંદેશ કે આપણા બધામાં એક નાનો આર્કિમીડીસ છુપાયેલો છે. આપણે પણ આપણી યુરેકા ક્ષણ શોધી શકીએ છીએ. હા, પણ એનો અર્થ એ નથી કે આપણે બધા ભૌતિક શાસ્ત્રના નિયમો શોધીશું, પણ આપણે આપણી આસપાસની દુનિયાને વધુ ધ્યાનથી જોઈ શકીએ, પ્રશ્નો પૂછી શકીએ, આ આમ કેમ છે એવું પૂછવાની ટેવ પાડી શકીએ.
જિજ્ઞાસુ બનવું, અવલોકનશીલ બનવું.
બરાબર. એ જ વૃત્તિ નવી સમજ અને નવા ઉકેલો તરફ લઈ જાય છે.
તો આજે આપણે આર્કિમીડીસની જિજ્ઞાસા, એમની યુરેકા ક્ષણની આખી વાત, પેલો સ્ક્રૂ, પાઈ અને ભૂમિતિનું કામ અને પેલા યુદ્ધ યંત્રો, આ બધા પર વાત કરી. ખરેખર પ્રેરણાદાયક વ્યક્તિત્વ.
નિશંકપણે. એમની વાર્તા યાદ અપાવે છે કે માનવ બુદ્ધિ અને જિજ્ઞાસા શું શું કરી શકે છે અને કેવી રીતે સાવ સાદી લાગતી ઘટનાઓમાં પણ ઊંડા સત્યો છુપાયેલા હોય છે.
જો આપણે ધ્યાનથી જોઈએ અને પ્રશ્ન પૂછીએ તો.
બરાબર.
અને આ જ વિચાર પરથી મને એક છેલ્લો પ્રશ્ન થાય છે આજના સંદર્ભમાં. આપણે અત્યારે માહિતીના યુગમાં જીવીએ છીએ. ગમે તે સવાલનો જવાબ ગૂગલ પર તરત મળી જાય.
સાચી વાત છે.
તો શું પ્રશ્ન છે? પ્રશ્ન એ છે કે આટલી સહેલાઈથી જવાબો મળી જાય છે ત્યારે શું આર્કિમીડીસની જેમ ઊંડાણથી જોવાની, મૂળભૂત સિદ્ધાંતો સમજવાની અને આ કેમ થાય છે એવા મૌલિક પ્રશ્નો પૂછવાની વૃત્તિ, એનું મહત્વ વધ્યું છે કે ઘટ્યું છે?
આ બહુ વિચારવા જેવો મુદ્દો છે.
શું તૈયાર જવાબો આપણને સાચી સમજ મેળવવાની જે પ્રક્રિયા છે એનાથી દૂર લઈ જઈ રહ્યા છે?
અથવા એવું પણ બની શકે કે આ સહેલાઈથી મળતી માહિતી આપણને ફેક્ટ્સ યાદ રાખવાની મહેનતમાંથી બચાવીને વધુ ઊંડા અને જટિલ પ્રશ્નો પૂછવા માટે સમય આપે છે.
કદાચ.
કદાચ આજના માહિતીના ઘોંઘાટમાં આર્કિમીડીસની જેમ શાંતિથી અવલોકન કરવાની અને પાયાના પ્રશ્નો પૂછવાની જે ક્ષમતા છે એ પહેલા કરતાં પણ વધુ દુર્લભ અને એટલે જ વધુ મૂલ્યવાન બની ગઈ છે. ખરેખર વિચારવા જેવું છે.